કિંમત એક લાખ અને ત્રીસ હજાર રૂપિયામાં આ ફાર્મ ટ્રેક સાઠ એચપીનું ટ્રેક્ટર વેચવાનું છે. એસ્કોટ ફાર્મ ટ્રેક ટ્રેક્ટર છે, ઘરઘરાવ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર માત્ર એક લાખ અને ત્રીસ હજાર રૂપિયામાં આપી દેવાનું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, એડ્રેસ અને કેવી કન્ડિશન છે વધુને તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોઈ લેજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો પૂરો જોજો અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. વાત કરીએ આપણે ફાર્મ ટ્રેક ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ત્રણનું મોડલ છે અને ટ્રેક્ટર તમને મિત્રો સાઠ એચપીમાં જોવા મળશે. ઘરઘરાવ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરની કન્ડિશન મિત્રો તમે જોઈ શકો છો. આ પ્રમાણે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, તે પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. ટાયરની કન્ડિશન મીડિયમ જોવા મળશે અને ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. બેટરી સારી જોવા મળશે. અને મિત્રો, વિડીયો સારો લાગે, પસંદ આવે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો જેથી ખેડૂત મિત્રોનો વિડીયો કામ લાગી શકે. તો આ ટ્રેક્ટરમાં engine, gear, hydraulic complete work કરે છે. હાલમાં કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે મિત્રો. અને માત્ર એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની માલિકે કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સત્તાણું બે અડસઠ પંચાવન સાત અઠ્ઠાણું માલિકનો મોબાઈલ નંબર છે. બીજો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રાણું બે બોતેર ચોવીસ આઠ પંચાવન. બંને માલિકનો મોબાઈલ નંબર છે, બંને નંબરમાં કોન્ટેક કરી શકો છો. તો આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચુડા, તો ગામ ભાણેજડા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે આપણા ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ બંને માલિકનો મોબાઈલ નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ કન્ડિશન વગેરે ચેક કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.